Tapi ના જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળાના સંચાલક પાસેથી રૂપિયા દસ લાખની લાંચ માંગી હોવાનો આક્ષેપ થયો હતો. ટેલિફોનિક અને વિડીયોના પુરાવાના આધારે Tapi એસીબીએ તેમની ધરપકડ કરી છે. શાળા સંચાલક પાસેથી રૂપિયા દસ લાખની લાંચ માંગતા શિક્ષણ અધિકારીની ઓડિયો ટેપ વાયરલ થઈ હતી. વ્યારાના વીરપુર ગામની શાળાના સંચાલક કેતન શાહ અને જિલ્લા શિક્ષણ અધિકારી ભરત પટેલની વાતચીતનો ઓડિયો વાયરલ થતાં એસીબીએ ટ્રેપ ગોઠવીને તેમની ધરપકડ કરી છે.
હાજી નમસ્કાર સાહેબ. અરે સાહેબ, ગાડી દો, મૈયત થયેલું ઘરમાં ને સૂતક હતું. હવે તમારું આવું બધું સારું લઈને જાઉં ને તો બી નહીં સારું લાગે, તો બૈરીએ થોડી અટકાવી હોય એટલે પછી તમને ફોન નહીં કરી શકો. હવે આજે બધું સાહેબ ઉઠમણું ને બધું કરી નાખ્યું ને, એટલે હવે ક્યાં નીકળ્યા સાહેબ તમે? તો કાલે કેટલા વાગે આવું? તો કાલે કેટલા વાગે ને કાં ને તમે કહી દો તો હું ફટદેકી પાંચ મિનિટમાં આવીને જતો રહું સીધો ફટાફટ. રવિવાર પર સાહેબ મારે છે ને ડાંગની મને પેલી આપણે એમાં પેલી મતદાર યાદીમાં જવાનું છે, તો હવે હું શું કહું સાહેબ, થોડું મોડું થાય તો જરાક ને સાહેબ સાત લઈને હું આવી જવા. હા સાહેબ, સાત પડ્યા સાહેબ, મારી પાસે સગવડ નહીં મળે સાહેબ, એટલે હવે તો. અરે સાહેબ સાહેબ તો સાત પછી ત્રણ પછી આપી દેવા, બસ ત્રણ મોડું રાખજો. તમે મને જવાબ તો આપો, મારું વાઇન્ડ અપ કરો તે દાડે હું આપી દેવા, બસ. નહીં સાહેબ, સાત મારી પાસે પડેલા છે ઘરમાં સાહેબ. હવે તમે હું સાહેબ મારી પાસે એક લાખ હવે હું આપા કીધું પછી હવે આ આપો તો નહીં આપું કે? તો કાલે કેટલા વાગે આવું સાહેબ? કેવી ફટાફટ, કારણ કે પછી ટાઈમ થઈ ગયો ને પછી તમે કહી તે પ્રમાણે કરું. બોલો, કાલે બપોર પછી આવી જાઉં? કાલે એક વાગે, એક વાગે આવી જાઉં. ચાલો, સાડા બાર એક વાગે. કઈ જગ્યાએ? ડીપીઓમાં? સારું સારું ચાલો, સારું સારું સમજી ગયો સાહેબ. ઓકે ઓકે સાહેબ, હા કંઈ વાંધો નહીં, ચાલો. સાત લઈને આવે સાહેબ, અડાઅડી નહીં રડારડી નહીં કરતા કંઈ. હા ચાલો. અરે પછી હું તમને આપી દેવા ત્રણ સાહેબ, સાત તમને આપી દઉં છું. હવે તમે ના થોડી પાડી, મેં આપા સાહેબ, બરાબર? સારું ચાલો સાહેબ, ઓકે સાહેબ, ચાલો. ઓકે.